માંડવી હારી કરતો કરતો નીકળ્યો ઘર બાજુ, કેમ કે હવે જવાનું છે મામાના ઘરે. ફોન બધાને મારી એક નવા જ વ્લોગમાં. તો કેમ છે બધા મજામાં? તો જો સવારમાં લગીને શિરાન જસ્ટ શિરાન ઊભો થયો અને આવી ગયો છો બળદને લેવા માટે, કારણ કે જવું છે પડામાં માંડવી હારી કરવા. ઘડીક બે પાંચ મિનિટ હારી કરી નાખી માંડવી, પહેલાં સોડ નાખ્યો અને બળદને પછી મળ્યો. હવે ક્યાં હતા આપણે?
मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
હા, માંડવી હારી કરી ને માંડવી જરા ખાઈ કરી નાખે ને. હા, તો ઘડીક માંડવી હારી કરી નાખી, પીઝાનું છે મામાન ઘરે. કાળી બેન જો અત્યારમાં નીણ ખાવા માંડ્યા બિસારા મારા કાળી બેન. બધા જો કે નીણ જ ખાય છે. નવીનમાં વાત કરીએ તો બાપુજીએ શરૂ કરી દીધું છે આમાં કપામાં પાણી. આપણે કાલે વાળતા કાલે નહોતું પીર્યું, પાલે હાર્યું એટલે. અને અત્યારમાં વ્યૂ જો એક નંબર ખતરનાક ખતરનાક વ્યૂ, ખતરનાક. બળદને બંને બળદે ખાવાનું પણ ઉપાડી લીધું. આપણે હવે નીકળી માંડવી અને હારી કરવા માંડવી. બેન જોઈ લો <clears throat> માંડવીમાં કેટલી આપણે ધૂળ આવી, કેમ કે આપણે ઢૂંઢો માર્યો ને ત્યારે જ આપણે બહુ ધૂળ આવી હતી. તો જોઈ લો એટલી ધૂળ કાઢી અને હલરમાંથી બહુ મોટો ઢગલો નીકળ્યો. તો ઘડે ખાને ખોખારા કરવા માંડી. ત્યાં થઈ ગયા જાય મામાને ઘરે માંડવી કાઢવા. માંડવી હારી કરતો કરતો નીકળ્યો ઘર બાજુ, કેમ કે હવે જવાનું છે મામાના ઘરે. ફોન આવી ગયો મારા માસીનો કે આવી જાવ રવિભાઈ, તૈયાર થઈને જવાનું છે. તો જલ્દીથી આપણે પગી પહેલાં ઘરે તૈયાર થઈ જઈને પછી હમરાપુર આવી ગયા છે. પ્રથમ પહેલાં મારા માસીનો ઓલે, કેમ કે નાથી જવાનું માસી મળ્યો. તો જો માસીનો પૂગ્યો ને, જો માસીની વાડીનો વ્યૂ કયો જોરદાર. પડખે છે હિંગોળગઢ, જે ગઢ દેખાય છે. અને આ બાકી જો આ વાયેલા છે ઘણા એવા ઝાડવા. જોઈ માસીની ક્યાં છે જે પાથરા ફેરો, પછી માસીને આ પછી જવાનું છે આપણે. જો અત્યારે તો છે ને માસીને પાથરા પણ માંડવીને ફેરવી નાખ્યા છે ઘણા બધા હતા એ બધા. બાકી જો ઝાડવા કેવો એકદમ મસ્ત ફોટો અને રીલ આવે એવા. બાકી આપણે તો આવા છે ને, બાકી રોજ દરરોજ દસ વીસ રીલ ને દસ વીસ ફોટા તો આવે જ તે. ગયા ને પૂરા ગયા કોઠરીમાં. હવે બદલાઈ નાખી જલ્દીથી કપડાં કપડાં બદલાઈ નાખ્યું છે. હવે જઈ માંડ્યું કાઢવા. માંડ્યું કાઢીને પાછા હિંગોળગઢ પણ પહોંચી ગયા છે. આવી ગયા મારા માસીને પાછા હિંગોળગઢ ઉતારી દીધો. હવે મારા બાપુજી આવે તેડવા, ત્યાં સુધી અહીં બેઠા છીએ બાકડા ઉપર. ઘરે આવીને તરત હાથી જોડવાનું કામ શરૂ કર્યું છે, કેમ કે હાકુ છે ભીંડામાં દસ હાથ ગોઠા મારી દેવી ભીંડામાં. ભીંડામાં હાથી હવે જ આવશે ઘડીક કુએ, કેમ કે ના કરવાનું લઈને જ રખાંધો. તો પેલા બળદને અહીંયા બાંધી દેવી કાકાને એના ક્યાં છે ખીલો ગોતું ખીલો. કુએ કામ પતાવી નાખ્યું ને હવે છોડવાની છે ઢોરીને એવું. આપણે હાથી કીધું તો જરાક ને જરાક હું હવે છોડી જ લેવાનું છે. હા, ને ઘરે લેતો હતો. મોટામાં મોટો મોટો જબરો હાકરનો ગાંગડો અને ખંભે પેન્ટ લઈને નીકળી જાય મારા કાકાને ઘરે, કેમ કે નવો નવો પેન્ટ છે ને જરા ખરખું કરવું મારે. પેલા કાકાને જોડાવાનું છે રોટાવેટર, કેમ કે એને હાંકવા જવાનું છે, પછી આપણે કામ કર્યું. ખોખા હારા કરવા જતો પડા મને હવે ગાંઠ લઈને નીકળી ગયો ઘરે. ગાડી ખોડ નાખી અને આવી ગયો સુધા દર્શન કરવા. ચાલો જલ્દી જલ્દી દર્શન કરી લેવી. કરો જરાક ભાઈ, દેખ રે લંડે ક્યારે કહેતે. તો જો અત્યારે જો નીલિયારે ગામમાં દૂધ ભરવા માટે નવી નવી ગાડી લઈને. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. જો વ્લોગ પસંદ લાગશે સબસ્ક્રાઈબ કરી દો. મળે કાલ નવા વ્લોગમાં.